ભાવનગર શહેરના જિલ્લામાં ગઈકાલથી ભાજપના સદસ્યતા અભિયાનનો પ્રારંભ થયો છે, ત્યારે ભાવનગર શહેર ભાજપ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં શહેર ભાજપના પ્રમુખ અભય ચૌહાણ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિત ભાજપના નેતા ચંદ્રશેખર દવે સહિતની ઉપસ્થિતિમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ લોકો સુધી કઈ રીતે આપી શકાય તેમજ બૂથ અને શક્તિ કેન્દ્રોને મજબૂત કરવા પ્રદેશના આદેશ મુજબ આગામી દિવસોમાં તૈયારીઓ હાથ ધરવામાં આવનાર છે અને સદસ્યતા અભિયાન અંગે પણ માહિતી પૂરી પાડી હતી.
દરેક શક્તિ કેન્દ્રમાં જઈ અને દરેક જે રીતે પ્રદેશે આપેલી જે અમે નામાવલી તૈયાર કરી છે, બૂથમાં બે કાર્યકર્તા, શક્તિ કેન્દ્રમાં સહાયક અને આખી ટીમ, શહેરના સંયોજક, સહસંયોજક, ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિઓને સાથે રાખી એક પણ સમાજ, એક પણ વ્યક્તિ છૂટી ન જાય એ રીતે ભારતીય જનતા પાર્ટી.
નીચેથી ઉપર સુધી અને ઉપરથી નીચે સુધી આ પ્રકારની પ્રક્રિયા પછી સંગઠન પર્વ અહીંયા વાત કરીએ એમ છ વર્ષે તમામ લોકો અને ત્રણ વર્ષે વીસ ટકાનો ઉમેરો કરવાનો. પછીના જે ત્રણ વર્ષ આવે ત્યારે જે બન્યા હોય એમણે પણ પુનઃ એકવાર ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનવા માટેની અમારી બંધારણીય જોગવાઈ છે. ગયા વખતે પણ ભાવનગર શહેરમાં લગભગ દોઢ લાખ જેટલા સભ્યો જે વીસ ટકાના ઉમેરામાં હતા એ કર્યા હતા. એક લાખ પાંચ હજાર મારા મત વિસ્તારમાં અને પૂર્વમાં લગભગ ચાલીસથી પચાસ હજાર જેટલા.